તરતું મેલું તુમડું બેની, તડતું મેલું તુમડું બેની, ઘેર બેસનો ઠાઠ રે કાઢીને ભમર.
તો હેલો મારા ભાઈઓ, કેમ છો? મજામાં છો ને? તો આજે તમારો ભાઈ ફરીથી એક નવો વીડિયો લઈને આવ્યો છે. તો મિત્રો, તમને વીડિયો બતાવવાના છીએ કે આ નાની સોડી, 4 વર્ષની સોડી ગબ્બર ઠાકોરના સ્ટુડિયોમાં કેવું ગીત ગાઈ રહી છે. તો મિત્રો, તમને વીડિયો બતાવીએ એ પહેલાં ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. અને હવે જોઈએ આગળ આ વિડીયોમાં. તો મિત્રો, પહેલાં તો ગબ્બર ઠાકોરનો આભાર માનવો જોઈએ, કેમ કે કોઈ પણ કલાકાર હોય કે સામાન્ય માણસ હોય, તેમના સ્ટુડિયોમાં જાય તો તેમને ગીત ગવડાવીને પ્રેક્ટિસ કરાવે છે, તેમના વીડિયો વાયરલ કરીને તેમને ફેમસ બનાવે છે. તો મિત્રો, એમ જ તમે આ વિડીયોમાં જોઈ શકો છો, આ છોકરીને ગબ્બર ઠાકોર તરતું મેલી ટુમડું ગીત ગવડાવ્યું છે અને કેટલું સુંદર મસ્ત ગીત ગાયું છે. તો જુઓ આગળ આ વિડીયોમાં.
હે તરતું મેલું તુમડું બેની, તડતું મેલું તુમડું બેની, ઘેર બેસનો ઠાઠ રે કાઢીને ભમર. હે ગાયો ભેંસો બીજી મળશી, ગાયો ભેંસો બીજી મળશી, નહીં મળે વા બાપરે કાઢીને ભમર.
તો મિત્રો, આ નાની બાળ છોકરીએ કેવું ગીત ગાયું એ કોમેન્ટ કરીને બતાવજો અને તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરતા જજો. જય માતાજી.